પણ રે પણ મારી ચિંતા વિઘન વિનાશની જોયો ચિંતા, એ ચિંતા વિઘન વિનાશની આન માતુ કમલાસની સકલ, હે માતુ જાર જુગમાય જોગણી આર પર. પણ અમારી ચતુરાઈના ચિત્રેલ ચાકડા આન માડી તોરે બારણે બાંધાવ બાર, એ એમાં ઉણા હોય જો આર રે એમાં રંગ રે પૂર જય રવેચી. પણ જની વાહળ અવલુંભટી આન બોલી 9 લાખ ધેનુય મારા નાથ, એ પણ હિતો હરિવર ફેરનહાર. આર રે તું તો ચુમન લે તું શ્યામળા. મણ તું ઘરણી માં તું કુળ દેવી, આન માં તું કરણી કરને સહાય, એ માં તું જાર જુગમાય જોગણી. આર રે મારી પરગટ પીઠડા.
પણ હું તું ભેળા ભણતા આન તેથી ઠાકર હતો તું ઠોઠ, એ તેથી લખી રે દે તો તારી નો પાર રે, આજ હું રે સુદામો તું શ્યામળા. ડમ ડમક ડમક ટા ડમ ડમકત ઢેંગત મોર મલાર કીટા. સાહેબ, આજે surat ગામના આંગણે આપણી વચ્ચેથી જે વડીલે વિદાય લીધી છે, પરિવારને તો દુઃખ હોય જ, પરિવાર ઉપર જે દુઃખ આવે એને સહન કરવાની શક્તિ તો દ્વારકાધીશ આપે જ. પણ સાહેબ, એ આપણને આ આપણે બાવડું પકડી નથી કહેવાના, આપણને અંદરથી ઓરા આપે. જેનું જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. પણ સાહેબ, આ પરિવાર કહી દે, આ સગા સંબંધી કહી દે કે પરિવાર એકને નહીં, અહીંયા બેઠેલા તમામ વ્યક્તિના દિલમાં લગરા દાદા રાજ કરતા હતા. સાહેબ, આ એક ઘરમાંથી ભાઈ હમણાં માનસિંહભાઈ ગાતા હતા ને, લગરા દાદાના આકાશથી આવ્યા વિમાન. સાહેબ, ઘરનો મોભ તૂટી જાય ને તો એ તો ઘરના દીકરાને પૂછો તો ખબર પડે કે શું એની ઉપર દુઃખ વીતતું હોય. ના, જેને શ્રદ્ધાંજલિ દેવા માટે હું તમે જ્યાં ભેગા થયા, આપણે તો વાણીના પાંચ પુષ્પો ચડાવવાના હોય કે જે પરિવાર ઉપર જે દુઃખ છે અને દ્વારકાધીશ એની ઉપર આવેલા દુઃખને સહન કરવાની શક્તિ આપે. એના પુણ્યમાં જો કાંઈ પણ ઉણપ હોય તો અહીં બેઠેલા તમામના ઓલામાંથી થોડું થોડું પુણ્ય લઈ એના આત્માને શાંતિ આપે. એની પાછળ જે ભજન થતું હોય, અને સાહેબ હું એ કહું, આ આત્મા ભાગશાળી હોય ને એની પાછળ જ ભજન થાય. નકર અમુક અમુક વરણમાં વ્યા જાવ તમે, ડીજે લઈને બાળવા જાય. નહીં, આપણી સંસ્કૃતિ નથી આ.
મૃત્યુની પાછળ એનો હોગ હોય, પણ સાહેબ જે આત્મા ભગવાનને પ્રિય થયો હોય, ભગવાનને કાયમના માટેના ચરણોમાં રાખ્યો હોય, એના ચરણોમાં એને સ્થાન આપ્યું હોય, એની પાછળ જ એના દીકરા આવા ભજનના કાર્યો કરી શકે, બાકી કોઈની તાકાત નથી. જાગન કાયર ભાગે કામ પડે, જનસંગા વાગે સુતા જાગન કાયર ભાગે કામ પડે, ધગ ધગતી ધરતી ફૌજ પરતી નાચ કરતી જાય ગવડે. મર્દોની હાકે ધ્રુજે ધાકન ધૂળું ફાકે તોય ચડે, મેદાને મરવા અવસર મરવા મર્દ કસુંબલ રંગ ચડે, જા મર્દ કસુંબલ રંગ ચડે. ડમક ડમક જાદુર ડમ ડમકત ફેંકત મોર મલાર કીધા, ડમ ડમક ડમક જાદુર ડમ ડમકત ફેંકત મોર મલાર કીધા, મન પિયુ પિયુ શબ્દ પુકારત ચાલ પિયુ પિયુ કોકન કંઠ કીધા. ડમ ગણક નયન ઘન ઘોટ ગણાન ધન ઘણ ગણ ગિરિવર શિખર ગજે, અરે રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરકત બર ગયા કરર કરર ગન ગોર ગજે જા કરર કરર ગન ઘોર ગજે.
પણ ઓલી સુખ દુઃખની સંસારમાં આન ઓલી ઘડિયું આવે એ ઘણી, આવે એ ઘણી, એ એને લીયો કોયલણી. આર ઓલી પરમાય રત્ની પાલિયા. એક બીલી પત્રમ એક પુષ્પમ આન એક લોટા જલ કી ધાર, જલ કી ધાર, એ પણ ઈ તો દયાલુ રીજ કર દેત હે. આર રે ચંડ મોલે પરચા. પણ આ શરદ પૂનમની રાતડી, આન બોલો ચાંદો ચડ્યો આકાશ, એ પણ ઈ તો સરકે સરખી સાહેલડી. આર જોને રમવાય નિસરીરા. મારી શાંતિકરણ જગ ભરણ ઘણો ઘેડા ઘવ ઘાટ, એથી નમીએ તને આદિ નારાયણી મારી વિશ્વ રૂપ રા. ઘોર કરવા આવ્યા છે એટલે તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેઉ લોક ઉજાગર. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેઉ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન બરન બિરાજ સુબેશ, કાનન કુંડલ કુંચિત કેચા. હાથ બ્રજ और ध्वजा विराजै, કાંધે મૂંજ જનેઉ સાજै, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાઈ સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. આખી હનુમાન ચાલીસા ગાઉં, રાઉન્ડ એમાં ને એમાં વયો જાય. નહીં લેવું, તમારો આનંદ હશે તો. ટૂંકમાં મારે કંઈક એક બે પ્રસંગ લેવા છે, આજે એવા કાર્યમાં ભેગા થયા છે. ગાવાના તો માનસિંહભાઈ, બેન, એટલે ભાઈ ગાવાના જ છે, પણ અમારો તો બોલવાનો વિષય આ તો ઘોર કરવા આવતા એટલે ભરતભાઈ પાછું લેવું પડે, નકર ખબર છે કે આજે આ પ્રસંગમાંથી આવે ને લાડવા ખાઈને આવ્યો તો ગળું ન થાલે મૂળ. એટલે વાત ઈ કરતો હતો, પરિવાર ઉપર જે દુઃખ આવે, અને સાહેબ જો દુઃખ આવે ને તો જ સુખનું આપણને મૂલ્ય સમજાય. દુઃખ જ ન હોત તો સુખ કોણ ને એ ખબર જ કેમ પડે? બધા એક હરખા જ ન રહે તો ભગવાનને ભૂલી જાત આપણે. પણ જે આપણી વચ્ચેથી જે જાય છે ને, જુઓ આપણે રોઈ છીએ કોના માટે? આપણી વચ્ચેથી જે ગયા છે એની પાછળ જ રોઈ છે. જો એ શરીર પાછળ રોતા હોય તો શરીરને આપણે ઘેર ન રાખીએ, અને જે અંદરથી આત્મા ગયો છે એની પાછળ રોતા હોય તો આત્માને તો આપણે જોયો નથી, તો એનું દુઃખ શું? શાસ્ત્ર કહે છે કે જે આત્માની પાછળ તમે રોતા હોય તો એ આત્માને મેન તમે જોયો નથી, તો એનું દુઃખ શું? અને શરીર માટે રોતા હોય તો શરીર કોઈએ ઘેરે રાખ્યું હોય એવો એક તો દાખલો બતાવો. પણ સાહેબ, આ રડવું આવે ને એ પ્રેમનું રડવું આવે છે. કમલેશભાઈ બેઠા છે, કમલેશભાઈ ઘણા કહે, ઘણા કમલેશ શેઠ કહે, મારો કમો કેમ ન થયો કેનારો બાપ કોઈ દી નહીં મળે. જીવનમાંથી જે ઘડી ચૂકી ગયા, છત્રપતિ શિવાજીના માતાજી જ્યારે જીજાબાઈ ગુજરી ગયા ત્યારે શિવાજી બહુ રોવે છે. બધા સાના રાખે કે શિવાજી સાના રહ્યો, તમે મહારાજ છો, તમારથી રોવાય નહીં, શું કામ રોવો છો? જે ભગવાનની ઈચ્છા હતી એ થયું. ત્યારે શિવાજી કહે છે કે ભાઈ, મને છત્રપતિ શિવાજી ઘણા કહે, મહારાજ શિવાજી ઘણા કહે, પણ મારો શિવ આવ્યો એવું કહેનાર મારી જનેતા કોઈ દિવસ મને નહીં મળે. શું કામ? કે બાપનો તોષડો વેણ પણ આપણને કંઈક પરીક્ષા આપીને જાતો હોય, કંઈક બોધ આપીને જાતો હોય. અને આપણા માવતર હોય ને, હમણાં ગીત ગાયું ને, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ભગવાને કીધું કે મને પૃથ્વી ઉપર હું એક એકના ઘરે નહીં પહોંચી શકું, તો જાવું કેમ? માનું પાત્ર નક્કી કર્યું કે ઘેર ઘેર હું માં મૂકું ને એટલે હું ભગવાન જ છું. ત્યાં માથી મોટું કોઈ નહીં, નહીં જળધર નહીં જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ આલિયા. ને સાહેબ, આ દેશની જનતા તમે જાહેરમાં રડતા જોઈએ છે, ઘરે જાહેરમાં રડી લે, ઘર પરિવાર બેઠો હોય, દુઃખ પડે રડી લે, સુખ દુઃખ કહીએ કે તમે બાપને ક્યારે રડતા જોયો? મેં તમે નથી જોયું ક્યારે. શું કામ? યાહુડા પાડતો નથી, યાહુડા પી જાય છે, કોઠામાં હંગરે છે. પણ પરિવારની જવાબદારી નાનેથી લઈ દીકરો જ્યાં સુધી ધંધે ન થાય, એને ઘરે બારે ન થાય, એના લગ્ન ન કરી દે ત્યાં સુધી એને એ અંદર ખટકો હોય. અરે એટલું નહીં, લગ્ન કરી દે તો પણ જ્યાં સુધી એને સંતાન ન થાય, વ્યાજનું વ્યાજ ન આવે ત્યાં સુધી બાપને અંદર હક ન હોય. પણ આ બધી પરિસ્થિતિમાં ક્યારેક એને કેવી કપરી પરિસ્થિતિમાં લઈ નીકળવું પડે એ હું તમે વિચાર્યું? અને એવી પરિસ્થિતિમાંથી નીકળે, આપણે બાપને જોતા હોય પણ એ અંદર કેટલો રડતો હોય કોઈ માર્ક કર્યું કોઈએ?
સાહેબ, નાના નાના છોકરા છે આ બધા, એને પૂછી જવો, એના બાપાએ કોઈ દિવસ એનું ઉણપ આવવા દીધી? પછી નાના હોય તોય ભલે અને યુવાન થાય તોય ભલે, બાપની ખોટ ગમે દીકરાને વર્તાતી જ હોય સાહેબ.